સુરેન્દ્રનગર જિલ્લાના રણકાંઠા વિસ્તારના પાટડી સહિત આદરિયાણા, ધામા, નગવાડા, વડગામ અને પાનવા જેવા ગામોમાં નૂતન વર્ષની વહેલી સવારે જ ગાયો દોડાવવાની 150 વર્ષ જૂની પરંપરા આજે પણ અકબંધ છે. રાજા રજવાડાના સમયથી ચાલી આવતી આ અનોખી પ્રથા અંતર્ગત ગામના લોકો ગાયોની દોડની હરીફાઈ યોજવે છે. આ પરંપરામાં બેસતા વર્ષે 300થી વધુ ગાયોના શિંગડામાં ઘી લગાડીને તેમને પરંપરાગત રીતે શણગારવામાં આવે છે. ગોવાળોનો સમૂહ પરંપરાગત પોશાક પહેરીને ગાયોના ધણની આગળ અને પાછળ દોડ લગાવે છે. આ સાથે જ કોમ્પિટિશનમાં પ્રથમ આવનાર ગાયના ગોવાળને પાઘડી પહેરાવીને સન્માનિત પણ કરવામાં આવે છે. બેસતા વર્ષના દિવસે ગાયો દોડાવવાની અનોખી પરંપરાની ચર્ચા આજે પણ સમગ્ર ગુજરાતમાં જોવા મળે છે. આ ગાયો દોડાવવાની પરંપરા અંગે એવી લોકવાયકા છે કે ગાયો દોડાવવાથી જે રજ ઉડે ને ગામમાં જાય છે તેનાથી ગામની સુખ સમૃદ્ધિ અને આરોગ્યની સુખાકારીમાં વધારો થાય છે. ગાયો ગામના જે મુખ્ય રસ્તાઓ પરથી દોડે તે રસ્તા પરની ધૂળ એટલે કે રજ પણ ગ્રામજનો માથે ચઢાવે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વડગામ ગામે નૂતન વર્ષ એટલે બેસતું વર્ષ સવારમાં દરેક ગ્રામજનો દેવ મંદિર જાય છે, સગા સંબંધી વડીલોને વંદન કરે છે. ત્યારબાદ ગામ વચ્ચે બધા જ ગ્રામજનોનો એક ડાયરો થાય છે અને અરસપરસ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. પુરાણીજી અહીંયા આખા વર્ષનું સારો ભવિષ્યનું વાંચન કરે છે. ત્યારબાદ અન્નકૂટ માટે બધા જ રામજી મંદિર જાય છે. ત્યાં અન્નકૂટ ભરાયા બાદ ચાંપે એટલે ગામના ગોંદરે ગામની ગાયોને દોડાવવામાં આવે છે. વર્ષોની પરંપરા છે કે આ ગામમાં જે ગાયો છે એ બેસતા વર્ષના દિવસે બપોરે અન્નકૂટ બાદ એ દોડે છે અને એ દોડે ત્યારે સમગ્ર ગ્રામજનો એના દર્શન કરવા અને એની ચરણ રજ શિર પર ચડાવવા માટે ત્યાં પહોંચે છે. અને ગાયો દોડ્યા પછી એની જે ચરણરજ છે એ પોતાના શિર પર ચડાવી, માથે ચડાવી અને ધન્યતા અનુભવે છે. આ પ્રકારે ગામની અંદર નવું વર્ષ જોશ, જોમ, જુસ્સો, નવા ઉત્સાહ અને ઉર્જા સાથે શરૂઆત થાય છે. આ પ્રકારે આ પરંપરાથી વર્ષોથી વડગામ ગામે નવા વર્ષનો કાર્યક્રમ સમગ્ર ગ્રામજનો સાથે હળીમળી અને ઉજવે છે.
ગુજરાતી કેલેન્ડર મુજબ કારતક સુદ એકમના દિવસે નવું વર્ષ મનાવવામાં આવે છે, ત્યારે આ દર વર્ષે નવા વર્ષના પહેલા દિવસે સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ગામોમાં આ પ્રથા જોવા મળે છે, જ્યાં ગાયો દોડાવવાની અનોખી પરંપરા છે. બેસતા વર્ષના દિવસે જ ગામમાં સમગ્ર ગ્રામ લોકો ગામના શિવ મંદિરમાં ભેગા થાય છે, જેને ગામેરું અથવા તો ડાયરો કહેવામાં આવે છે અને આ ગામેરું યોજીને આ ગામ લોકોએ વર્ષો જૂની પરંપરા આજે પણ જાળવી રાખી છે. Bureau report, Gujarat Tak.